નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. સોમનાથ એન્ટ્રી ગેટથી છેક મંદિર સુધી દર્શનાર્થીઓ માટે છાયાની સુવિધા. ઉનાળામાં શિવભક્તોને ખુલ્લા પગે પગ ન બળે, ગરમી ન લાગે તે માટે સફેદ તાડપત્રીના પેગોડા, શંકુ આકારના તંબુની મંદિર સુધી હારમાળા અને ગ્રીન નેટની વ્યવસ્થા કરાઈ. સમગ્ર રાજ્ય હાલ કાળઝાળ ગરમીમાં શેકાઈ રહ્યું છે, ત્યારે દેશ વિદેશથી સોમનાથ મહાદેવ મંદિરે આવતા યાત્રિકો અને દર્શનાર્થીઓ માટે તડકાથી રાહત મળે તેવી સુવિધાઓ ગોઠવી મંદિર તંત્ર સજ્જ બન્યું છે. સોમનાથ મંદિર દર્શનાર્થી એન્ટ્રી ગેટ છેક સુ- મંદિર સુધી સફેદ તાડપત્રીના પેગોડા એટલે કે શંકુ આકારના તંબુઓની હારમાળા સળંગ ગોઠવી દેવાય છે, જે સળંગ હારમાળા દર્શનાર્થી મંદિરમાંથી દર્શન કરી છેક બહાર નીકળે ત્યાં સુધી છાયા તંબુઓ લગાવાયા છે. તે ઉપરાંત સોમનાથ મંદિરમાં લોકો દર્શન કરે છે તે દર્શન મંડપમાં એસી કાર્યરત છે, જેથી ઠંડક સાથે ગરમીમાં રાહત મળે છે. મંદિર પરિસરમાં પીવાના પાણીના પોઈન્ટ કાર્યરત છે અને દર્શનાર્થીને તદુપરાંત દિગ્વિજય દ્વારા પાસે આવેલ જૂતાઘર સુધીની છાયા વ્યવસ્થા છે, જેથી નિયત જૂતાઘર પાસે પોતાના બૂટ ચંપલ જમા કરાવી શકે છે. સોમનાથ મંદિરના અંદર બહાર ગરમીમાં પગ ન તપે માટે કાર્પેટ પટ્ટાઓ પણ બિછાવાયેલા છે.